અબુ બાપા, કેવડી ઉંમર બાપા?
એટલે 60 ગિનતરી 65 ટકા.
65 થઈ ગઈ એમ?
વર ખબર ને 5%. ગામ વાળે બાધણી થઈ ગયા.
વાહ ભાઈ વાહ, હું મોજ છે. હું નામ બાપા?
રામભાઈ.
રામભાઈ, ઓહો હો, કેવી મોજ આવે!
મોજ બીડીમાં ઠીક
એમ, ઓહો. હિસાબ કેમ કરતા બાપા
હિસાબ અંગોઠે તે તો કાં અટાણે કરવો પડે, તે તો કાં હતું?
હા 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 હા
કઈ હતું નહીં હિસાબ. કેવાનો હિસાબ કરીએ?
કેવડી ઉંમર ભારા બાપા?
ભલા કુંભાર 65 ઉપર.
મોબાઈલ વાપરો કે નથી વાપરતા?
આ હશે.
હા.
આદો આવે ઉપાડે.
સાદો મોબાઈલ હે. હા, વાહ ભાઈ વાહ, હા હા.
આ અમુક પગે આ છે મોબાઈલ.
હા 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 વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
કાવડિયા દેખાડતા થોડી મારે કાવડિયા છે દેખાડતા.
હા હા હા. ને કાવડિયા તો નથી જોવા.
વાત કરે.
દેવાની ભાવના હતી.
કઈ ને ચટણે ઈ ગુ બધું.
એ બધું ગયું.
ઈ
હમાસારું રેડિયામાં ના પાણી ના આવે ને ડીમુના બારા સોડ્યા ને ઈ રેડિયામાં સાંભળે બેહેન બધા. એવું તો અટાણે તો મોબાઈલો આવી ગયા, સામું જ દેખાય બધું.
હા, એ તો બરાબર છે. હા હા હા.
અટાણે કઈ નહીં મળે.
હા હા મરે ગુણ ગુ.
અટાણે મારે ગું દીવો ફેરો નકર વરાય વરાય દીવો બારતા.
હા હા હા.
માહી વારતા, સમાહી વારતા, એવું કઈ નહીં. એટલે મહેમાનને 10-10 દી પૂરો ભાઈ ને રોકાતા, હગાવાના રોકાતા, એ કોઈ ન રોકાય.
હા હા હા.
કોઈ પણ નહીં.
બરાબર, હા હા. નો ગારો બહુ ખૂંદો છે.
વર આખું ગુંદીએ એ રોડ બને, નકર તો ગારામાં એટલે એટલે પૈસા સડાટ ભરવાનું.
એમ બાપા, તમે તો માધુપુરનો મેળો કર્યો છે ને?
મેળા જાજા.
હે, જાજા કર્યા?
હા.
કયા કયા મેળા કર્યા બાપા?
માધુપુરના જુનાગઢ ને મેરે બે ચાર દાન કા.
હા હા હા.
બાકી માધુપુર ને મેરે જાતા અમે હાલે ને જતા.
એમ.
બે દાન હાલે ને કીધું હું જીવલો.
વાતડિયું વિગતાડિયું જણ જણ જુજવિયું, જેડા જેડા માનવિયું હેડી હેડી વાતડિયું. આજે આપણે આવી ગયા છે ઘેડના મયારી ગામે. ઘેડ એક એવો મલક છે કે જે ઘેડ પોતાની આગવી ઋતુ માટે, પોતાના આગવા ચોમાસા માટે વખણાવ છે. ઘેડની ધરા એટલે કુતિયાણાથી પોરબંદર જાઓ તો દક્ષિણે આવતો પ્રદેશ એટલે ઘેડ. ઇતિહાસના પાને 13મી સદીમાં ઘેડનો ઉલ્લેખ થયેલો છે. આજે આપણે સ્વરાજના ગામડું બોલે છે કાર્યક્રમમાં આવી પહોંચ્યા છે ઘેડના ઘેડ ગામે, મયારી ગામના પાદરે ઓટલા ઉપર આપણી સાથે વડીલો બેઠા છે. એ વડીલોના જીવતરની વાતો, અનુભવની વાતો, સુખ દુઃખની વાતો ગામડું બોલે છે કાર્યક્રમમાં ગામડાનો સાચો અવાજ સાંભળવા આજે આપણે આ વડીલો સાથે થોડીક વાર્તા કરશું, એમની વાતચીત સાંભળશું અને એમના જીવનમાં એમણે શું કમાવ્યું, શું ગુમાવ્યું એની બધી વાતો આપણે ગામડું બોલે છે કાર્યક્રમમાં કરીશું. શું નામ છે દાદા આપનું?
મનો અભુ.
અબુ બાપા. કેવડી ઉંમર બાપા?
એટલે 60 65 ટકા, 5 ટકા.
65 થઈ ગઈ એમ?
હા, વર ખબર ને 5 ટકા.
વર ખબર નથી.
ના ના, હા, ભણવા ગાતા નહોતા
65 થઈ ગયા. હા, ભણવા નતા ગયા? નિશાળ જ નથી જોઈ?
એક કે ના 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 ના, તે દુ ન ભણતા.
હા હા હા. તો હિસાબ કેમ કરતા બાપા પેલા?
હિસાબ અંગોઠે તે દુ તો કાં અટાણે કરવો પડે, તે તો કાં હતું, કઈ હતું નહીં.
હા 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 હા.
હિસાબ કેવાનો હિસાબ કરીએ?
બરાબર. તો મોબાઈલ આવડે કે?
મોબાઈલ લખતા નહીં આવડતું, બોલ કરતા નથી આવડતું, મણી નથી આવડતું.
હા હા હા. હા, મોબાઈલ વાપરો કે નથી વાપરતા?
આ જો હશે હાથો
હા હા હા.
આવે ઉપાડે
આવે એ ઉપર.
સાદો મોબાઈલ હે.
હા તો
હા, વાહ ભાઈ વાહ. હા હા
આ અમુક પગે આ છે મોબાઈલ.
હા હા હા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
કાવડિયા દેખાડતા થોડી, મારા કાવડિયા છે દેખાડતા.
હા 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 હા. ને કાવડિયા તો નથી જોવા, પણ આપણે એમ કે હા બરાબર બરાબર બરાબર.
ના ના, આ વાત કરે એટલા કાવડિયા છે મારા પાસે.
હા બરાબર.
જા કાવડિયા એટલા છે.
એટલે આ મોબાઈલ વાપરો એમ?
હા, પડવાનો ઉંમરના નથી ખબર કઈ.
એમાં ખાલી ફોન આવે તો ઉપાડવાનો. બરાબર બરાબર. હો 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 હો. હા બરાબર બરાબર બરાબર. બાપા પેલા માણસ મહેનત કેવી કરતા?
બહુ કરતા અમે મહેનતી કરતા, હાથી હુડતા, પૂરા વારતા.
હો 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 હા હા હા.
હા,
બરાબર. હા હા. અટાણે એટલી મહેનત થાય છે?
અટાણે કંઈ નથી કરતા, કંઈ છે પણ નહીં અટાણે.
હા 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 હા. હા બરાબર. અટાણની પ્રજા મહેનત કરે?
અટાણે ઓછી કરે.
હા હા. એનું શું કારણ બાપા?
બસ સારું છે બધા નહીં જાવને સારું છે અમારા કરતા.
એમ? હા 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 હા. બાપા 65-70 વર્ષની ઉંમર છે તો તમે તો પેલા સાચું ઘી ને દૂધ ને ખાધું હશે.
શાહની બહુ સારી હતી પડતા, ઘીની શાહની બહુ સારી.
હા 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 હા. બરાબર. હા હા હા. તો એ અટાણમાં ને એમાં ફેર શું લાગે?
ઝાર અટાણે નમી રે દૂધ ડેરીને દેવે દૂધ બધા,
બધાય દૂધ ડેરીએ દે એમ?
વાંધો નહીં ને ભલા.
હા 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 બરાબર.
હા, ડેરીને દેવીએ બધે.
હા હા હા.
હા, અટાણે કંઈ છે નહીં, કંઈ નહીં ને ભીહુમાં દી કાઢે.
એટલે ઘેરે નથી રાખતા એમ? ભેહું માથે દી કાઢે એમ? બરાબર. હા હા હા. અને બાપા તમે તો આ 70 વર્ષની આંખોમાં ઘણા બધા લગ્ન જોયા, ઘણા બધા મરણ જોયા.
હા હા, ઝાર
હે તો બાપા પેલા કોઈ મરણ થઈ જતું તો ગામનો અને ઘરનો માહોલ કેવો રહેતો ને અટાણે તમને કેવું વાતાવરણ જોવા મળે?
અટાણે કંઈ નહીં મરે.
હા હા હા.
અટાણે મરે ગું
મરે ગુને ગુ.
તરત દીવો ફેરો નકર વરાય વરાય દીવો બારતા, માહી વારતા, સમાહી વારતા, એવું કંઈ નહીં, કોઈ વસ્તુ જ નહીં.
હા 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 હા. બરાબર. હા. એટલે પેલા એટલે અમાન્ય રાખતા એમ?
ગામ, હા, ગામ જમાડતા, એવું કંઈ નહીં.
હા હા. હવે કાંઈ નથી.
મરે ગું ગું ગું.
મરે ગુ. બરાબર. તો બાપા તમે તો પેલાની જાડેરી જાનું જોયું હશે ને?
હા, પ્રથમ તો જાત્યો વારણાના ખર્ચ બે બે નૃત્યના દેતા, અટાણે એક ખર્ચ દે.
હા બરાબર.
હા, એ એક દે.
અટાણે એક દે. તો પેલા જાનું કેટલીક રોકાતી બાપા?
એટલે મહેમાનને 10-10 દી પૂરો ભાઈ રોકાતા, હગાવાના રોકાતા, એ કોઈ ન રોકાય, કોઈ પણ નહીં.
હા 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 હા. બરાબર. હા હા. તો બાપા આ જિંદગી ઘેડમાં જ કાઢી નાખી એમ?
આ ના, આ ના, આ કઈ હારાવાટ ને મરે.
કેવો ઘેડ મલક કેવો? હા હા હા.
પાણી બહુ આવે, પાણી બહુ આવે.
પાણી બહુ આવે એમ?
પછી બાપા, આ ચોમાસામાં શું કરો આવવા જવા માટે ને?
શું આમ ઘરમાં બેસીને અમે ફરીએ, ફરી આવી તો નકર ઘરમાં ને ઘરમાં સેલ આવે તો ઘરમાં મેડી ઉપરની સળજાય કાંઈ હોય.
હા હા બરાબર. સેલ કેટલો ટાઈમ રહી બાપા?
સેલ 2 દી રે, 3 દી ભરે, 4 દી ભરે, જેવું પાણી
હા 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 તો વરસમાં કેટલી વાર સેલ આવે?
જાર મેં વરહે તાર સેલ, ગામ રાજકોટ મેં વરહે તાર સેલ આવે, બાકી નકર ન આવે.
હા, નકર નો આવે એમ?
હા, આ બાટવા ડીમ ભરાય તોય પાણી આવે,
વાહ ભાઈ વાહ. હા એમ. હા, બાટવાનો ડેમ ભરાય તોય પાણી આવે.
ડીમ તોય પાણી આવે, કઈ ભરા બધું પાણી આવે,
પછી પાણી ઓહરી જાય કે રીએ કે?
નીકળે રે પાણી દરિયામાં, દરિયામાં જાય, દરિયામાં
હા, એ કેમણું જાય? દરિયામાં. હા બરાબર. હા હા હા. બાપા, તમે તો માધુપુરનો મેળો કર્યો છે ને?
મેરા દાદા.
જાજા કર્યા?
હા, માધુપરના જુનાગઢ ને મેરે બે ચાર દાન કા, બાકી માધુપર ને મેરે જાતા અમે હાલે ને જતા બે દાઉ હાલે ને કીધું હું જીવલો બે હાથી હાલે માધુપુર જતા.
કયા કયા મેળા કર્યા બાપા? હા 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 એમ એમ. અહીંથી હાલીને માધુપુર. એટલે પેલા કેવો મેળો થતો?
મેરો પ્રથમ પણ અટાણે સારો હતો, પ્રથમ તો બહુ સારો ખાવાનો ને બહુ હતું, થેપલા ને ગાડાવાળા ખવડાવે હગાવાલા ના ખાઈને પીડ્યા રહેતા.
એમ. હા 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 બરાબર. હા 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 હા.
હા
એટલે ઈ અટાણના મેળા એ થાય છે, તમે જાઓ છો અત્યારે મેળામાં?
હા હા, અવાર કરતા.
હે, અવાર ગયા તા?
હા, અવાર પણ મજા આવે, પહેલી હારી મજા ન આવે.
હા, કેવી મોજ કરી? હા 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 હા.
ના
પેલાની ભાઈબંધી કેવી હતી બાપા?
હા, અટાણે તે તો ભેરા હાલતા, અટાણે તો 100 રૂપિયા વાળાને બોલાવે, બાકી કોઈ ન બોલાવે
હા, કોઈ ન બોલાવે એમ? રૂપિયા હોય તો બોલાવે.
તો બોલાવે.
હા હા હા. તો પેલાની ભાઈબંધી તમારા કેટલાક દોસ્તારો હતા બા ભાઈબંધો?
તો તારું મલક શું તો.
એમ?
હા હા, મલક.
હા હા હા. એટલે ભેગા તો તમે આમ શું કહેવાય, બહુ આમ જુવાનીના ખેલ ખેલા ને?
હા હા, ઢોર સારવાર હતા, ભેરા રમતા, બેસતા, મોઈ ઢાકે રમતા, મોઈ દાંડે રમતા, હા, આંધ્રો પાડો રમતા, એ કઈ ન મરે.
હા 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 હા. મોઈ દાંડે રમતા. હા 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 હા. હેવી કે નંબરે તો અટાણની પરજા કાં રમે?
અટાણે બધા મોબાઈલ જોઈને બેઠા,
આ મોબાઈલ જોવે ને બેઠા એમ?
એ બધા મજા છે.
મજા છે એમ?
હા હા, મજા, એની મજા છે, અમે દુઃખી છે.
હા, એની મજા છે. તમે દુખી છે? હા બરાબર બરાબર.
અટાણે સારું છે, પણ પ્રથમ બહુ દુઃખી હતા,
હા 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 હા. તો પેલાના માણામાં ભાવના કેવી બાપા?
બહુ હતી ભાવના કાંઈ ભરા તેથી તો બહુ ભાવના હતી.
એમ?
હા, અટાણે એવું કંઈ છે નહીં, અટાણે હગું ન આવે, કોઈ આવે ઓછું.
હો હો હો. અચ્છા.
હા, તો અમારા આખા ઘેરમાં તો બરકે આ કે તમને અમે બેરી કહીએ, આદર ભાવ દઈએ, પણ બીએ કે કામ કરીએ તો ઈ બીએ.
હા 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 હા. એમ? હા બરાબર બરાબર બરાબર.
એ બાપાને બોલાવો કે બે શબ્દ બાપાને
એ બાપાનો શબ્દ બોલાવો. આવા જ એક વડીલ બીજા આપણી સાથે જોડાયા છે, એમની સાથે જ વાત કરીએ. શું નામ છે બાપા?
ભારો.
પારુભાઈ.
ભારો ભારો.
પારાભાઈ. હા હા. કેવડી ઉંમર ભારા બાપા?
મલક ઉંમર 65 ઉપર.
65 ઉપર મલક ઉંમર થઈ ગઈ એમ? હા હા. તો તમે બાપા બહુ સુખ દુઃખ ચોમાહા તડકા છાયા જોયા હશે.
મલક ભાઈ હો, બહુ અટાણે પણ અટાણે સારું છે કાંઈકનું.
અટાણે સારું છે એમ? પેલાના અટાણમાં ફેવ.
પહેલાં બહુ પહેલાં દુઃખી હતા, વાહન નંબરે.
હા હા.
મજા નથી આવતી,
અટાણે એ મોજ ગઈ,
મોજ ગઈ,
મોજ વહી ગઈ એમ?
એ મોજ ગઈ, બધી મોજ ગઈ.
સાધન વધી ગયા.
હા
પણ મજા નથી આવતી, જીવવાની મજા નથી આવતી.
હા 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 હા. સાધન વધે ગયા.
હા,
હા હા હા. તો આમ મોટા સિટીમાં તમે ક્યાંય આમ ફરવા ગયેલા કે નહીં?
કાંઈ નહીં ને, કાંઈ નહીં.
નહીં?
જુનાગઢ, જુનાગઢ તો પોરબંદર ના, એ કોઈ જોયું જોયું નહીં.
જુનાગઢ સુધી જ? રાજકોટ, મુંબઈ, અમદાવાદ ક્યાંય નહીં? કોઈ દી નહીં?
નહીં,
હો, તો આમ સિટીમાં ફાવે કે ગામડામાં?
ગામડામાં, સિટીમાં કાં ફાવે?
એમ? બરાબર. હો હો હો. ને પેલા માણા જુવાર ને બાજરું ને ખાતા.
ખાતા
તમારા વખતમાં કેવું ભોજન કેવું રહેતું એમ?
ઠીકાટ મીઠું.
એમ ને અટાણે?
અટાણે સારું છે, પણ હવે ઓલ્યા જેવું ને.
હો હો હો. અટાણે નથી સારું એમ? હો, એટલે અટાણે કેવું ખાવાનું કેવું ગામડે?
આ મોજ દુધાણા હારા, એ બધા એમાં લોભ ભજેગા,
હા હા હા
ભલે ને
મોય ઘટે.
હા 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 હા.
હારી ભાઈઓ છે, ભલે.
એટલે હા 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 હા, તે કઈ વાંધો નહીં, તો ઈ
કોસવા આવે આ બધા.
એ તો ભલે આવે.
એ તો કોસ હા હવારે હોય ને.
હા, એમાં શું પછી, હા ઈ તો હા બરાબર બરાબર, હા હા
આ ભાણેજ છે, આ ભૂતિયો છે, ગામ વાળે આ ધણી છે.
બરાબર બરાબર, કઈ વાંધો નહીં. બીજા જ એક દાદા આપણી સાથે જોડાયા છે. શું નામ બાપા?
કાનભાઈ.
કાનભાઈ. હો હો, કેવડી ઉંમર બાપા?
60 વર્ષ થયા હો.
60 વર્ષ થયા એમ? હો હો હો, તો હું કે પેન્શન બેન્શન આવતું હશે કે કઈ નહીં એમ?
કઈ નહીં, કઈ નહીં, જાય ને ઉપર કઈ મોબાઈલ નહીં હતો કઈ.
હા, અત્યારે મહેનત કરો કે ભેહું સારવા જામ?
બસ ભીહું સારવાર જઈએ.
કેટલીક ભેહું રાખી?
ત્રણ ભીહું, ચાર ભીહું છે.
3-4 ભેહું એમ? પેલા ભેહું કેટલાક ની આવતી?
ભીહું
હા, સસ્તી કે અટાણા મોંઘી કેવી એમ?
અટાણે મૂંગી.
પેલા કેટલાક ની આવી જતી?
પેલા તો 50-60માં આવી જતી, અટાણે લાખની વાત થઈ.
1.5 લાખ, લાખ
હા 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 હા,
1.5 લાખ, લાખ 1.5
1.5 લાખ
બરાબર.
લાખ.
હા હા, તો દુજાણું હશે ને તમારે?
અમારે દૂધ 6-7 લીટર, 8 લીટર ભરીએ આમ રોજ.
હા, તો કેટલુંક દૂધ આવે એમ રોજ?
કઈ
હા, તો પેલા તો દૂધ માણા ડેરીયું હતી નહીં, તો દૂધનું શું?
કઈ કઈ નહોતું પેલા, કઈ નહોતું.
હા, તો પછી તો દૂધનું શું આમ ખાતા કે પાડોને દઈ દેતા કે?
પાડો સાહ્યું કરતા, ઘી દેવતા, બસ એવું કરે હતા.
હા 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 હા, તો પેલા તો દૂધ ને સાઈને મળી જતા, તો હવે અટાણે એ કોઈ મળે ખરા એમ?
અટાણે ન મળે હો. અટાણે ડેરી કાંઈ ન મળે, દૂધ દેવે ડેરી.
પાડોમાં હગાવાલાને આપતા એમ? એમ એટલે આ જે બીજાને દેવાની ભાવના હતી, હા હા હા, એ બધું ગયું.
એ કઈ નથી અટાણે, એ ગુ બધું એ યુગ.
તો પેલા માણસ નીતિ કેવી અટાણે
અટાણે ઠીક, પેલા બહુ હતી હો, અટાણે બહુ નથી.
એમ? અટાણે બહુ નથી. તો અટાણા માણસ કેવા
કોઈ કોઈ
અટાણે કોઈ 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 કઈ નથી અટાણે.
થઈ ગયા બાપા એમ? હા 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 હા, બરાબર બરાબર.
અટાણે
હા હા, અચ્છા. તો દાદા પેલા નામ તમે આમ શું કહેવાય, ગામડાથી સિટીમાં જતા તો વાહન વ્યવહાર તો હતો નહીં, તો કઈ રીતે હાલીને?
હા કઈ નતું. હાલે ને બધાય હાલે, જતા ને આવતા, બસ બસ એવું તા બધું ને ઘોડા ગાડા ને એ અટાણે એ કઈ નથી.
હા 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 હા, તો ઘોડા ને બળદ ગાડા ને નહીં?
અટાણે ટ્રેક્ટર,
હા હા, બરાબર.
રિક્ષા.
રિક્ષા, ટ્રેક્ટર, મોટરસાયકલ.
હો હો, તો બાપા ખેતી કરો તો પેલા હેલી હતી અટાણે એમ?
પેલા હેલી હતી બધું હતા ને પીકોડે બધું બધું કરતા, એ તે દૂર હિમમાં રહેતા,
હા હા હા, તો પેલા પાણી પાવું હોય કે એ કઈ રીતે? હા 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 હા
રામ મોહિમ બધી, રામ મોહિમ.
ખાવા પીવાની મજા આવતી.
હા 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 હા.
રામો હતા.
તો બાપા તમે મોટરસાયકલ પેલી કઈ જોઈ હતી? કેટલા વર્ષ પેલા જોઈ હતી મોટરસાયકલ?
મોટરસાયકલ તો ઝાઝા ઘણા વર્ષ થયા ને જોઈ.
હો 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 હો, એટલે અટાણે તો ઘેર ઘેર સાધન છે.
અટાણે ઘેર ઘેર બે બે મોટરસાયકલ
હો હો, તો પેલા તો ગામમાં એક ગાડી આવે તો બધા જોવા આવતા.
જોવા આવતા. પેલા મોટર જોવા આવતા, મોટર ને ટ્રેક્ટર નીકળે જોવા આવતા, રિક્ષા જોવા આવતા.
હા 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 હા,
એ અટાણે કઈ જોવા જ નથી આવતું ભાઈ, કોઈ જોવા નથી આવતું,
હવે અટાણે કોઈ જોવા નથી આવતા એમ? તો આ પેલા આટલી નવાઈ હતી, હવે અત્યારે માણસને કોઈને કંઈ પડી નથી થાય, એનું શું કારણ લાગે તમને
કોઈ કહેવાય નથી. એ કેમ ખબર પડે કોઈને અટાણે, કોઈને પડી જ નહીં, કોઈ વ્યવહાર જ નથી અટાણે કોઈ.
એમ? હો હો હો, બરાબર બરાબર. તો આ દાદા શું કહેવાય, આ ઘેડનો શેણો બહુ પાકે ને બહુ મીઠો એમ?
બસ એ ચણો પાકે. હા, એ ચણા પાકે,
હા હા હા, તે આમ કેવાક લાગે આમ સણા ખાવામાં? મીઠા એકદમ એમ?
મીઠા, એકદમ મીઠા લાગે.
હા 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 હા, તેની સિઝન કઈ સણાની?
સિઝન હજે વાર હો, હજે વાર યારામાં.
હજી વાર છે? બરાબર, શિયાળામાં.
ઘેડમાં ટાઢું કેવી પડે?
ટાઢું ઠીકો ઠીક પડે.
એમ તો એમ.
જે ટાઈટ પડે એ સણો થાય, જે ટાઈટ પડે એ સણો વધારે થાય.
હા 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 હા. તો તમે તો ઘેડનો ગારો બહુ ખૂંદો હશે.
વર આખું કોઈ દઈએ
ગારા ઉતારા લગા રોડું તો એ બન્યા
એ રોડ બને, નકર તો ગારામાં એટલે એટલે પાય છે સડાટ ફેરવાનું.
ચડાવીને જવું
એમ. હા, તો રોડનો અત્યારે જ હમણાં જ રોડ બન્યા એમ?
એ રોડ બન્યા.
હા હા હા. પેલાના સમયમાં રોડ નહોતા એટલા, એટલે ત્યારે તમારા સમયમાં બધા હાલી હાલીને જ જતા.
કઈ કઈ નહોતું, કાંકર હાલે હાલે ને જો ગાડા ને હાલે ને કોઈ ઘોડા ને
હા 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 હા. ઓહો હો. બાપા, ટ્રેનમાં કે બેઠા કે બસમાં?
કોઈ દી નહીં. બસમાં બેસી કોઈ દી જિંદગીમાં નહીં.
ટ્રેનમાં કોઈ દી નહીં? નહીં.
નહીં,
તો તમને ટ્રેનમાં આમ કહે કે તમારે ફરવા જવાનું છે તો ક્યાં જવાનું પસંદ કરો?
હમણાં કાંઈ કાંઈ ન જઈએ, અભણ કાંઈ ન જઈએ, અભણ રહ્યા, અભણ જ છે, કઈ આવડે નહીં,
નહીં, ગામડું મૂકીને ક્યાંય ન જાય. અભણ છે. આપણે એ આમ આપણા ભણેલા નથી પણ ગણેલા તો હશે ને.
કઈ નહીં, કઈ આવડે જ નહીં.
હા, તો તમે પેલા હિસાબ કેમ કરતા બાપા?
એ હિસાબ કરે જી લેવું હોય
આ બેઠા ગણેલ કરતા
હા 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 હા.
વેઠા બને ને કરે ગીણે વેઠા બને.
એમ એમ.
હા, એટલે હિસાબ કરતા.
હા હા હા. વેઢેથી હિસાબ કરતા એમ ને હવે અટાણા હિસાબ
અટાણે કઈ નહીં, હિસાબ કોઈ જ ન આવડે.
એમ.
કોકને કહે તો કરી દે પણ મને
હા હા
કોકને કરી દે અભણ માણસને કે આ હિસાબ.
હા હા. પણ અટાણા તો આમ મોબાઈલ આવી ગયા ને?
મોબાઈલ અટાણા વગર મોબાઈલ પર હમણાં ન આવડે, ઉપાડતાય ન આવડે અને કરતાય ન આવડે.
હે નહીં. હો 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 હો.
ખોટું જો મોબાઈલ નથી કઈ ખિસ્સામાં કઈ નહીં,
હા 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 હા. બરાબર બરાબર. હા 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 હા.
કઈ રાખવાનું નહીં અભણ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો આ હતા વડીલો કે જેમણે આપણી સાથે પોતાના જીવતરની વાતો કરી. બીજા જે એક વડીલ છે એમની સાથે પણ આપણે વાત કરીએ કે એમણે પોતાના જીવનમાં શું કમાયું ને શું ગુમાવ્યું. શું નામ છે?
પરબતભાઈ.
પરબતભાઈ. કેવડી ઉંમર હશે?
35-40 વર્ષ.
35-40 વર્ષની એમ. તો તમે તમારી શું કહેવાય જુવાનીનો રંગ કેવો આમ?
સારો છે.
એમ. હો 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 હો. ખેતી કરો એમ?
ખેતી ખેતી
હો હો હો. તો ખેતીના બધા સાધનો વાપરતા ફાવે ને?
બધા તે બધું છે, બસ ગાડું, હાથી, બસ બધા સાધનો.
હા, કયા કયા સાધનો વાપરો ખેતીમાં? હા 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 હા. બરાબર બરાબર. હા હા હા. પછી ઓલા દવા છાંટવાના પંપ ને અત્યારે વાપરતા હશો ને?
દવા છાંટવાના એવા આવી ગયા બેટરીવાળા, નકર પેલા ડંકીવાળા આવતા, અત્યારે બેટરીવાળા આવી ગયા.
પેલા હતા? હા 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 હા. એટલે એ શું કહેવાય, પેલા જે બધી સાધનો વાપરતા એમાં ને અટાણે ફેર લાગે ખરા?
અટાણે કઈ કા છટાઈ દવા,
એમ. એટલે ખેતી સહેલી થઈ ગઈ?
અટાણે હેલી થઈ ગઈ, પેલા અઘરી હતી.
હો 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 હો. તો પહેલાના સમય કરતા અત્યારે ખેતી સહેલી છે. પહેલા લોકો ગારો ખૂંદીને જતા, પશુઓ ઉપર પોતાના વાહન વ્યવહારની આખી વ્યવસ્થા રહેતી અને ગ્રામ્ય અર્થતંત્ર ધબકતું રહેતું. આવા જ એક બીજા આ વડીલ આપણી સાથે જોડાયા છે જે બીડીની ધૂણી દખાવીને બેઠા છે. વાહ ભાઈ વાહ, હું મોજ છે. હું નામ બાપા?
રામભાઈ.
રામભાઈ. હો હો હો. કેવી મોજ આવે એમ?
મોજ બીડીમાં ઠીક વાળે કો
હો હો. કેવડી ઉંમર કાકા?
મારી પસાવરની.
પસાવરોની ઉંમર. તો પસાવરોમાં તમે તો ઘણું બધું સારું નરવું જોયું હશે.
હા, ખૂબ
હા, કે જિંદગીમાં કેવા કેવા અનુભવો કર્યા?
અનુભવ બધા થઈ ગયેલો, બધા અનુભવ.
હા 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 તો આ શું કહેવાય, પેલા મોટા સિટી તો એવા બધી હતા ને, અટાણે સિટી વધેગા, માણસ સિટીમાં જ જાય, તો સિટીમાં ગમે કે ગામડામાં?
ગામડામાં.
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 એનું શું કારણ કાકા?
ગામડામાં સિટીમાં હું બધું વેસાતું લેવું પડે. અહીં ગામડામાં બધું મફત જડે, પાણી, બર્તન, આ તે બધું.
હા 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 એમ. હા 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 હા
સિટીમાં બધું વેસાતું લેવું પડે, ભાડા ભરવા પડે, પાણી વેરા ભરવા પડે. હા, એ તો અમારે ભરવું પડે.
હા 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 હા, એ તો બરાબર છે. હા, અને પહેલાંના સમયમાં જ્યારે માણસો વાહન વ્યવહાર નહોતા, તો તમે હતા ત્યારે, જુવાન હતા ત્યાં વાહન વ્યવહાર હતો ખરો?
હતો, બસો પારી પારી નીકળતી ટાઈમે ટાઈમે, બાકી મોટરસાઇકલો ને એવું પછી ઓછી.
હા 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 હા
જવલે જોવા ચડે, નીકળે તો બધે માણસ જોવા આવે.
હા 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 હા
રેડિયા ને ટેપુ ને તે દુઈ સમયમાં નીકળ્યા હતા.
હા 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 હા
કોક ટેપ લઈને નીકળે તો માણસ બધું ભેરું થઈ જાય ને સાંભળવા સારું, એવી રીતે બધું હતું.
એમ. હા, એટલે આ પેલા શું કહેવાય, રેડિયોમાં સાંભળતા એમ તો સમાચાર?
રેડિયોમાં હમાસારું રેડિયામાં ના પાણી આવે ને ડીમુના બારા સોડ્યા ને એ રેડિયામાં સાંભળે બેહે ને બધા.
હા હા હા
એવું તો અટાણે તો મોબાઈલો આવી ગયા, સામું જ દેખાય બધું,
હા, એ તો બરાબર છે. હા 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 હા, એટલે મોબાઈલ આવે ગયા એટલે બધું સામું દેખાય એમ.
સામું દેખાય જોવું હોય આપણે.
હા, તમે મોબાઈલ રાખો?
હા,
હા, તો તમને આ મોબાઈલમાં બધી ખબર પડે?
ના ખબર એમ ન પડે, પણ આમ કોકનું આવે તો ઉપાડી આવડે, એવી રીતે ખબર અભણ બધા.
હા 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 બરાબર. હા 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 હા
તે તું ભણતીનું કંઈ હતું નહીં પહેલાં.
ભણેલા હે તમે?
ના, જરાય નહીં, એક એકડું નહીં, નિહાળી નથી ગયા.
જરાય નહીં? નિહાળે જ નથી ગયા? હા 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 બરાબર.
એક દીની રાત્રિ નિહાળને આપણી. તે તો ભણવાનું હતું નહીં કંઈ, બધું આ રખડવાનું ધંધા ને એવું હતું.
હા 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 હા, એટલે તે દી માણસ આ સરકારી નોકરી એટલી કરતા?
કરતા ખરી, પણ એટલા પગારું નહોતા તે દી.
હા હા હા
અને થોડું ભણી લઈ તો રાખી લેતા તે દી.
એમ.
તે દી રૂપિયો હતો નહીં કોઈ પાસે, એવું બધું.
હા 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 હા, એટલે અટાણે તો છોકરા ફૂલ ભણેલા હોય.
અટાણે ફૂલ ભણેલા, અટાણે ફૂલ ભણેલા,
હા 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 પણ તોય હે, હા હા હા, એટલે એ અટાણે છોકરા ભણેલા ખરા, એટલે પણ તમારા સમાજની ભણતર ને અટાણની ભણતર કેવી લાગે તમને?
અટાણે. હા, અટાણાની ભણતર ઓછી, તે દુની ભણતી થોડી, પણ હિસાબમાં ના ભણતી વાળાને ટૂંકા પડે.
એમ.
અમુક માણસો જૂના છે અમારા, એ ભણેલું કંઈ ન આવે, એ વેઢા ગણીને હિસાબ કરી લે.
હમ હમ હા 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 વેઢા ગણીને હિસાબ કરતા.
હા, હિસાબ કરી લે.
હા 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 હા, તો પેલાના ખાવામાં અને અટાણા ખાવામાં શું ફેર લાગે બાપા?
એવા ઘણા માણસો છે રે. પહેલાંનું ખાવામાં સારું હતું, ઘી ગોળ બધું, દૂધ સાય.
હા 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 હા
અટાણે તો બધું દવાવાળું આવે ગયું, બકાલું દવાવાળું, દૂધ દવાવાળા, પાણી દવાવાળા, અટાણે બધી દવાવાળું.
હમ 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 હમ
પહેલાં બીમારી ઓછા પડતા, અટાણે તો બીમારી મોટી મોટી હોસ્પિટલ.
હા, અટાણે તો હોસ્પિટલો મોટી મોટી બન
તે તો હોસ્પિટલ નહોતા કંઈ.
એનું અટાણે મોટી હોસ્પિટલો બની ગઈ, પહેલાં નથી, એનું શું કારણ લાગે તમને?
એ તો હું અટાણે સરકાર વધી ગઈ, પૈસામાં તો બનાવતી થઈ. તે તો પૈસો નતો કોઈ પાસે,
હા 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 બરાબર.
આવી રીતે હતું બધું.
એટલે પેલા માણસ એટલા બીમાર ન પડતા?
પહેલાં પડતા, પણ પહેલાં એટલા ન પડે ને, ખાવા પીવાનું દેહી દવા, ખાવાનું બધું, ખાવાનું દેહી બધું.
હા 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 હા
અટાણે તો બધું દવાવાળું આવી ગયું.
હા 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 હા.
હા હા
અને અમારે હિમમાં જાય તો જા વાયાના પાણી ભર્યા હોય એ બધા પીએ.
હા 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 હા
એમાં ઉનાળામાં તો અહીંથી ભરીને ઘેરે જ જવું પડે. ઉનાળામાં ક્યાંય પાણી પીવાય તમને ન મળે હિમમાં.
હા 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 હા. ઉનાળામાં હિમમાં પાણી ન હોય એમ?
પાણી પીવા કંઈ ન મળે, ઘરથી ભરી જવું પડે.
ઘેરથી ભરી જવું પડે.
હા
હા, તો ઘેડ તો આમ પાણીમાં છલોછલ હોય તો પણ આવી તંગી?
હા, અટાણે સલો સલો હોય.
હા,
અટાણે તમારે પાણી આવે તો અમે નીકળે ન એટલે એટલે પાણી ભરે, અમારે ઘરુમાં પાણી કરી જઈએ.
એમ ઘેડમાં એટલું બધું પાણી હોય?
હા, પાણી આવે.
હા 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 હા.
વાહન વ્યવહાર અમારા બધા બંધ, 2-3 દી બંધ રહી વાહન વ્યવહાર.
બરાબર. હા હા હા
એટલે ખાવા પીવાનું બધું ભેરું લઈ લઈએ સુમાહાને, બાજરો ને તેલ ને ખાંડ ને બધું એવું.
હા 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 હા
ક્યારે રસ્તા બંધ થાય કંઈ નક્કી નહીં મળે.
હા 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 હા. તો આ હતા મૈયારી ગામના વડીલો કે જેમણે આપણી સાથે વાત કરી પોતાના જીવતરની, ઘેડની પરિસ્થિતિની, અને આપણે ઘેડના મૈયારી ગામના વડીલો સાથે વાત કરી અને મૈયારી તો ઘેડનું રતન કહીએ તો એમાં કંઈ ખોટું નથી. આવા જ બીજા વડીલો સાથે પણ આપણે આગળ વાર્તાલાપ સંવાદ કરતા રહીશું. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, ધન્યવાદ.